હાય ફ્રેન્ડ, આજે મારા મમ્મીનો બર્થડે છે અને હું એમની માટે સરપ્રાઈઝ ગિફ્ટ લાવી છું. મેં તમને કાલે બ્લોગમાં કીધું હતું, તો હું આજે તમને સરપ્રાઈઝ ગિફ્ટ બતાવીશ. અને સૌ પ્રથમવાર આજે મારા મમ્મી મારા વિડીયોમાં આવશે, તો તમે પણ બધા પહેલી વાર મારા મમ્મીને જોશો વિડીયોમાં કે આના મમ્મી કેવા છે એમ. તમે પણ બધા કોમેન્ટમાં હેપી બર્થડે લખજો, લખવાનું ભૂલતા નહીં. અને મારા મમ્મી માટે આયુષ્ય માટે તમે લોકો પણ પ્રાર્થના કરજો. જો હું આજે તમને દેખાડવા માંગુ છું કે હું મારા મમ્મી માટે સોનાની ચિપ્સવાળી બંગડી લાવી છું. તો હું આજે મારા મમ્મીને પહેલી વાર ગિફ્ટ દેવાની છું અને ગિફ્ટ કેવું લાગ્યું ને એ મારી મમ્મી તમને કહેશે, તો તમે બધા બ્લોગમાં જોતા રહેજો. મમ્મી આવી, હું છે ને આજે તમારા માટે એક ગિફ્ટ લાવી છું.
શું લાવી?
જો, સોનાની બંગડી ચિપ્સ વાળી.
હા, સરસ છે હો.
ગમી?
હા, બહુ સરસ છે.
બહુ સરસ છે. પહેર તો તને થાય છે?
પહેરી લો, નહીં પહેરી.
થઈ ગઈ?
બરાબર થઈ હો.
બરાબર થઈ ને? તો ગમી ને?
ગમી ગમી.
તો વાંધો નહીં. હાય ફ્રેન્ડ, મેં મારા મમ્મીને પહેલી વાર જ ગિફ્ટ આપ્યું છે, તો તમે પણ તમારા મમ્મીનો બર્થડે હોય તો આવી અલગ અલગ વસ્તુ ગિફ્ટમાં આપો તો તેને પણ મજા આવે અને તેને પણ ગમે કે આજે મારા બાળકો મારી માટે કંઈક કરી રહ્યા છે. તો તમે પણ તમારા મમ્મીને ગિફ્ટમાં કંઈક ને કંઈક બર્થડેમાં ગિફ્ટમાં આપતા રહેજો. એવું નથી કે ગમે એ ગિફ્ટ મોંઘું લેવું પડે, સસ્તું પણ તમે લઈ શકો, પણ એનો ભાવ જ તમારે જોવાનો છે. અને કોમેન્ટમાં બધાય લખીને કહેજો કે મારા મમ્મીને મેં ગિફ્ટ આપ્યું એ કેવું છે. અને આજે એને સરપ્રાઈઝ ગિફ્ટ હતી, એમને પણ નહોતી ખબર કે હું લાવી છું ઈ. તો તમે બધાય કોમેન્ટમાં હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં અને thank you.